તેવો રાજાશાહી સમયનો ચાંદીના આભૂષણો તથા અન્ય એન્ટિક વસ્તુઓ મળી આવી છે. હોમગાર્ડ કમાન્ડરના ધ્યાનમાં આવતા તેઓએ અહીં પહેલા જૂની મામલતદાર કચેરી કાર્યરત હોય તેમને વસ્તુ હોવાના અનુમાન સાથે પ્રાંત અધિકારીને જાણ કરી, જે બાદ તેમને સંલગ્ન તંત્ર ત્યાં દોડી આવ્યું. ઓફિસમાં રાખેલ જૂના જમાનાના પટારાની તપાસ કરતા તેમાંથી રાજાશાહી વખતની ચાંદીની પૌરાણિક વસ્તુઓ મળી આવી. જૂની ટંકશાળ તરીકે ઓળખાતી આ જગ્યા ઉપર ભૂકંપ બાદ મામલતદાર કચેરી કાર્યરત હતી. ત્યાં તપાસ કરતા પટારો ભૂકંપ સમયે કોઈ જાગીરદાર દ્વારા જમા કરાવવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. તે બાદ આ સમગ્ર કચેરીને સીલ મારવામાં આવી હતી. હવે મળેલી તમામ ચીજવસ્તુઓ સરકારી તિજોરીમાં સુરક્ષિત રાખી દેવામાં આવી છે.
એમાં છે ને, અમને કાલે ફોન આવ્યો હતો કે ત્યાં પટારામાંથી વસ્તુઓ પડી છે. અમે આજે પટારો જોયો, એમાંથી બધું જૂનું બધું માલ મળ્યો છે. જૂની બંદૂક છે બે, ઘંટ છે એક મોટો, એ ઝૂલાના સ્તંભ કહેવાય ઝૂલા છે, એક ઝૂલો છે ચાંદીનો, એ ઝૂલાના પાઇપો છે, કુંડલા છે, તોરણ જેને કહેવાય, એ હાથી છે ચાર ચાંદીના પતરાવાળા, એ હાથી પરની અંબાડી હોય એવી બે ચાંદીની અંબાડીઓ છે. પછી જોડી અને જોડવા માટેના બે ચાંદીનું પતરાવાળું જોડિયું છે, એ ચોરસ ચોકઠું છે ચાંદીનું પતરાવાળું, હાથીના મોઢાવાળી આકૃતિઓ ચાર છે. એ માણસના આકારમાં ઢોલી નંગ બે છે ચાંદીના પતરાવાળા, એ પેલા વાદક વગાડે ને એવા માણસોના બે નંગ છે, સેવક લખેલા એવા નંગ બે છે ચાંદીના પતરાવાળા. બીજી અન્ય બે વ્યક્તિને ખાલી પૂતળા જેવું ચાંદીના પતરાવાળા છે. મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે. એક ઢેલ ને તેની પાંખ છે, નંગ ત્રણ જેવું છે. પછી કળશ 7 નંગ છે અને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા 12 છે, અને શંકુ આકારના કળશ બીજા 4 છે. આ વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું. આ કાલ અમને હોમગાર્ડ કમાન્ડર કચેરીમાંથી અમારા સાહેબ ઉપર ફોન આવ્યો, એટલે એમને અમને કીધું કે તમે કચેરીમાં જઈને તપાસ કરો શું છે. એટલે અમે અહીંયા ગયા એટલે અમને જોયું તો આ બધું અમને મૂક્યું.
તો દક્ષિણ Gujarat ના લોકો માટે લાઇફલાઇન ગણાતા ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. ઉકાઈ ડેમના ઉપર